આજની આપણે વાત કરીએ તો સિક્વન્ટ સાયન્ટિફિક, સિક્વન્ટ સાયન્ટિફિકમાં આપણું એક બાઇંગની સલાહ રહેશે. આપ જોશો તો એક નવેમ્બર 24ની આસપાસ એક હાઈ લાગ્યો હતો અને ત્યાંથી આ 150 સુધીના કરેક્શનના લેવલ જોવા મળ્યા હતા. હવે જે હાઈ છે એ ઇન્ટરમીડિયેટ મંથલી ચાર્ટ પર એ ક્રોસ કરી રહ્યો છે અને વીકલી અને ડેઇલી ચાર્ટ્સ આપણે જોઈશું તો ત્યાં એક સારી એવી અહીંયા આપણને પોઝિટિવિટી દેખાય છે. 210ના સ્ટોપ લોસથી સિક્વન્ટ સાયન્ટિફિકમાં આપણે બાય કરીશું. 265 અને 300ના ટાર્ગેટ રહેશે સિક્વન્ટ સાયન્ટિફિકમાં. અને બીજું રહેશે ઇન્ટેલેક્ટ ડિઝાઇન. ઇન્ટેલેક્ટ ડિઝાઇનમાં પણ આપ જોશો તો એક સારું એવું આપ ચાર્ટ છે અને વીકલી ચાર્ટ્સ પર એક બ્રેકઆઉટ દેખાઈ રહ્યા છે. ડેલીની અંદર એક સારા મોમેન્ટમમાં છે અને આપણે જોઈશું તો 1148ની આસપાસ અત્યારે ટ્રેડ કરે છે સ્ટોક. 1090ના સ્ટોપ લોસથી 1250ના ટાર્ગેટ છે ઇન્ટેલેક્ટ ડિઝાઇન.
ઓકે, તો સિક્વન્ટ સાયન્ટિફિક જે ખરીદી માટેની સલાહ. સર, એક વખત સ્ટોપ લોસ પણ સર રિપીટ કરી દેજો.
જે સિક્વન્ટનો સ્ટોપ લોસ રહેશે 210, 265 અને 300ના ટાર્ગેટ રહેશે. અને જે આપણે વાત કરી, જે બીજો ઇન્ટેલેક્ટની વાત કરી, એ 1090ના સ્ટોપ લોસ રહેશે 1250ના ટાર્ગેટ્સથી.
ઓકે, ઠીક છે. તો આપણે સિક્વન્ટ સાયન્ટિફિક્સ અને ઇન્ટેલેક્ટ ડિઝાઇન બંને સ્ટોક તમારો વોચલિસ્ટમાં જરૂરથી હોવા જોઈએ. ટોટલ પાંચ સ્ટોક આજે છે કે જેની ઉપર તમારો ફોકસ હોવું જોઈએ. રવિ તરફથી ત્રણ છે, લોઇડ મેટલ, સંદુર મેંગેનીઝ અને આપણે ગંધાર ઓઇલ, અને વરુણ સર તરફથી ઇન્ટેલેક્ટ ડિઝાઇન અને સિક્વન્ટ સાયન્ટિફિક કે જેની ઉપર આજના દિવસે ફોકસ પર રહેશે.